નમસ્કાર મિત્રો, આજે આપણે છીએ ધારી આંબરડી સફારી પાર્ક, કળધરા ખોડિયાર માતાજીની મંદિરની બાજુમાં. અતિ સુંદર, રમણીય, મનમોહક દ્રશ્ય સફારી પાર્કમાં છે. જોવાલાયક સ્થળો તેમજ પ્રાકૃતિક સૌંદર્ય અને આનંદ, મસ્ત કુદરતી દ્રશ્યો સાથે બહુ જ મજા આવશે. એકવાર અવશ્ય મુલાકાત લ્યો. ધારીથી પાંચ કિલોમીટરના અંતરે આવેલું છે આંબરડી સફારી પાર્ક. કુદરતી પ્રાકૃતિક નજારો અને ફોરેસ્ટ ફોરેસ્ટને અદ્ભુત વિકાસના દર્શ દર્શ દર્શન તમને મળશે. અહીંયા બસની સુવિધા છે જે જંગલની અંદર તમને લઈ જાય છે. આ આ બસનો જવાનો ગેટ છે મિત્રો. જો બસ આવી રહી છે જે તમને સિંહ, વાઘ, દીપડાના દર્શન કરાવે છે. એકસો પચાસ રૂપિયા એક પેસેન્જરની ટિકિટ લેવામાં આવે છે મિત્રો. તમને ફોરેસ્ટ વિભાગનો વિકાસ અને કુદરતી સૌંદર્યનો સંગમ અહીં જોવા મળે છે. જો મિત્રો, બસ જંગલમાંથી આવી પહોંચી છે.
દર અડધી કલાકે કલાકે મિત્રો જંગલમાં બસ લઈ જાય છે. એક કલાક તમને જંગલમાં આનંદ કરાવે છે. અને તમારે બસમાં ન જવું હોય ને અહીંયા ફરવાલાયક સ્થળ છે ગેટની અંદર, કુદરતી સૌંદર્યનો આનંદ માણો તો તમારે કોઈ પણ જાતની ટિકિટ લેવાની હોતી નથી. તમને શાંતિનો અનુભવ સંપૂર્ણ મળે છે. બાજુમાં ગળધરા ખોડિયાર માતાજીનું મંદિર છે, ગળધરા ડેમ તમને ચિત્રમાં સ્પષ્ટ નજર આવતો હશે. ના ના, અમારે થોડુંક મોડું થતું હતું, મેં કીધું વાર લાગશે. જુઓ મિત્રો, ભવ્યથી ભવ્ય સિંહની આકૃતિ બનાવેલ છે. આ કેપિટલ અક્ષરમાં આંબરડી લખેલ છે. સૌંદર્ય સાથે ફોરેસ્ટ વિભાગનો વિકાસના દર્શન તમને થાય છે. જુઓ મિત્રો, આ મિત્ર આંબરડી સફારી પાર્કનો logo, I love Ambardi safari park. છેલ્લે છેલ્લે તમને એક જ વાત કહીશ મિત્રો, એકવાર અવશ્ય મુલાકાત લો, તમને આ જરૂર આનંદ આવશે. જય ગળધરા ખોડિયાર માતાજી, જય ખોડિયાર.